નમસ્કાર મિત્રો, અમદાવાદ માર્કેટના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે છીએ અમદાવાદના બાઇક Modification, બાઇક રિપેરિંગના એક મોટા માર્કેટમાં, જે અમદાવાદનું નહીં ગુજરાતનું એક મોટું માર્કેટ છે. માર્કેટનું નામ છે મિર્ઝાપુર માર્કેટ. આજના વિડીયોમાં તમને આ માર્કેટ બતાવવાના છીએ. સૌથી પહેલાં અહીંયા આવી કઈ રીતે શકો એ બતાવી દઈએ. જેમ કે અત્યારે આપણે શરૂઆત કરી છે, આ છે સીદી સૈયદની જાળી, લાલ દરવાજા માર્કેટની નજીક છે. આ રસ્તો જે આવે છે એ નહેરુ બ્રિજથી આવે છે અને આ બાજુથી તમે સીધા જઈ શકો છો મિર્ઝાપુર માર્કેટમાં. અહીંયા લકી હોટલ પણ ફેમસ છે. તો આપણે આજના વિડીયોમાં તમને મિર્ઝાપુર માર્કેટમાં લઈ જવાના છીએ, જ્યાં તમને બાઇક મોડિફિકેશનની ઘણું બધું કામ અહીંયા મળી જશે. બાઇકનું એક મોટું હોલસેલ માર્કેટ છે. બાઇક મોડિફાય, રિપેરિંગ, આ બધું જ કામ અહીંયા થાય છે. તો આજના વિડીયોમાં તમને આ માર્કેટ વિશે માહિતી આપવાના છીએ. અહીંયાનો શું રેટ હોય છે, કઈ રીતનું શું શું કામ થતું હોય છે, જેમ કે આ ટાઈપના તમે બાઇક રિપેરિંગ જોઈ શકો છો. તો આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના માર્કેટના વિડીયો જો તમે જોવા માંગતા હોય તો આપણી ચેનલનું સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે શરૂ કરીએ છીએ આજનો વિડીયો. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે મિર્ઝાપુર બાઇક માર્કેટમાં. અહીંયા મારુતિ સુઝુકીનો જે શોરૂમ છે સ્પેર પાર્ટનો, એની એક્ઝેક્ટ સામે અહીંયા પહેલા સ્ટાર્ટિંગમાં જ સરનાલ ઓટો એસેસરીઝ અહીંયા આપણને જોવા મળી ગયું છે. અત્યારે આપણી જોડે છે અહીંયાથી અબ્દેભાઈ, કેમ છો ભાઈ?
બસ બસ મજામાં અશોકભાઈ.
આપણા માર્કેટ વિશે, આપણા અહીંયા બાઇકનું શું શું કામ થઈ જશે આપણા જોડે એ બી થોડું કહો.
મિર્ઝાપુર અમદાવાદ એ આખા ગુજરાતનું સૌથી મોટું બાઇકનું માર્કેટ છે. એમાં સૌથી પહેલા આપણી સરનાલ ઓટો બાઇક Modification આવેલી છે દુકાન.
યસ,
એમાં આપણે ટુ વ્હીલનું બધું વન સ્ટોપ સોલ્યુશન થાય છે.
બરાબર,
એસેસરીઝ, Modification, એન્જિન કામ, કલર કામ, ડેન્ટિંગ, પેન્ટિંગ બધું જ આવી ગયું.
યસ,
બોડી પાર્ટ્સ બધું જ મળી જશે.
બરાબર,
ફોર એક્ઝામ્પલ અશોકભાઈ, તમને બતાવીએ, આ ઓલ્ડ મોડલ સાઇન જે ભંગાર કન્ડિશનમાં આવેલી હતી, લોડિંગમાં નાખીને લાયા હતા કસ્ટમર.
હમ બરાબર બરાબર,
અત્યારે કોઈ કહી ના શકે કે આ ભંગારની જે પહેલા આ પહેલા વાળી વિડીયો જોઈ લો, અત્યારની વિડીયો જોઈને કોઈ આમ ના કહે કે આ પહેલાની સાઇન બાઇક હતી.
યસ, એ આપણે બતાવીશું. બરાબર બરાબર બરાબર, આપણે જૂનું, યસ,
આ શોરૂમ કન્ડિશનમાં રેડી થઈ ગઈ છે. આમાં ફક્ત ને ફક્ત કલર કામ થયેલું છે.
બરાબર,
હવે કસ્ટમર કોઈ આપણી જોડે આવે, આમ આપણને કહે કે ભાઈ અમારે કલર કામ કરાવવું છે, તો બધાનું પેકેજ અલગ અલગ હોય છે.
હમ યસ, બરાબર,
કલર કામ પાંચ થી સાત હજાર રૂપિયામાં થાય છે આખું બાઇકનું જનરલ જનરલ પેન્ટિંગ કામ, એમાં લુહારી કામ, કલર કામ, સ્ટીકર સેટ બધું આવી ગયું.
આખું બાઇક, બરાબર બરાબર બરાબર, યસ, બરાબર બરાબર,
કોઈ પણ કસ્ટમર કહે કે ભાઈ અમારી બાઇક દસ વર્ષથી સડેલી છે, એમને જનરલ બનાવવી પડે.
હમ બરાબર,
જનરલ બનાવવામાં એક એક વસ્તુ નવી નાખવી પડે, એનું બજેટ પંદર થી વીસ હજાર, પચીસ હજાર જેવું એસ્ટિમેટ જાય, બરોબર.
હમ બરાબર
કોઈ કહે ફક્ત ને ફક્ત અમારે બોડી કીટ નાખવી છે, બોડી કીટ પાંત્રીસો રૂપિયાની આવે.
બરાબર, પાંત્રીસો,
બોડી કીટમાં તમારે એમાં પાંચ વસ્તુ જ આવે.
બરાબર,
એક આખું સેટ, બીજું સેટ, ટંકી, આગળનો મોરો, વાઇઝર, મડગાર્ડ.
ઓકે ઓકે, બરાબર બરાબર,
આપણે આ વસ્તુ ફિટિંગ કરીને પાંત્રીસો માં લઈએ, બરોબર.
ફિટિંગ કરીને પાંત્રીસો માં, યસ,
કલર કામ પાંચ થી સાત હજાર, આખી જનરલ બનાવવી હોય, એન્જિન ફૂલ એન્જિન સાથે બધું કમ્પ્લીટ, તો વીસ હજાર અંદાજે પકડવાનું, બરોબર.
બરાબર બરાબર બરાબર,
બધી ટુ વ્હીલરનું, એક્ટિવા, બાઇક, બુલેટ, બુલેટમાં બધા model, sport bike, R one five, બરોબર, એક્ટિવા, મોપેડમાં બી બધા મોડલ આપણે બનાવીએ છીએ.
હમ હમ યસ હમ yes
એટલે ટુ વ્હીલ માટે આપણે ત્યાં વન સ્ટોપ સોલ્યુશન થઈ જશે.
બરાબર બરાબર બિલકુલ બિલકુલ. અને આપણે વન બાય વન એમનું જે પેન્ટિંગ ડિપાર્ટમેન્ટ એ બી જોવા જઈશું, એમનું ગોડાઉન બી જોવા જઈશું.
આપણે ગેરેજનું કામ અલગ થાય છે, આપણી દુકાનનું એસેસરીઝનું કામ અહીંયા થાય છે, કલર કામ બીજી બાજુએ થાય છે.
અહીંયા એમની યસ બરાબર
આપણે બધું જ બતાવીશું કે ભાઈ કલર કામ કઈ રીતના થાય છે, ઓરિજિનલ કલર કામ કઈ રીતના થાય છે, ગેરેજમાં એન્જિન કઈ રીતના આપણે બનાવીએ છીએ.
બરાબર બરાબર બરાબર. અહીંયા આપણે બીજું તમે એક બાઇક કહેતા હતા કે આપણે બીજું કોઈ બાઇક રેડી કર્યું, એ બી એ કયું?
યામાનું વાયબીઆર છે, કસ્ટમર થાકી ગયા હતા, દોઢસો કિલોમીટર દૂરથી ટેમ્પોમાં નાખીને લાયા છે.
હમ
તમે વિચારી શકો છો, આ એક કે સ્પેર પાર્ટ નથી મળતા.
વાહ, બરાબર
મેં પોતે આ બહારથી મંગાવેલા છે, વીસ દિવસ મને તૈયાર કરવામાં થયા છે.
બરાબર
બરોબર, ફૂલ એન્જિન કામ કરેલું છે, આખું બોડી પાર્ટ, કલર કામ આને જનરલ બનાવેલું છે.
હમ બરાબર ઓકે
બરોબર, એટલે શોરૂમ કન્ડિશન બની જાય. જેને જે બાઇકના સ્પેર પાર્ટ ના મળતા હોય ને, એ બાઇકનું બી સામાન જનરલ કલર કામ આપણે ત્યાં થઈ જાય.
હમ અહીંયા મળી જશે. યસ, મતલબ બાઇકનું તમારે એસેસરીનું કામ કરાવવું હોય, રિપેરિંગનું કોઈ બી કામ કરાવવું હોય તો અહીંયા થઈ જશે.
હા,
જેમ કે અબ્દુલભાઈ, અહીંયા આપણે બીજું અહીંયા કોઈ બતાવવાનું હોય કે પછી આપણે પેન્ટિંગ બાજુ જઈશું?
હવે આપણે પેલા આપણી ગોડાઉન ઉપર જે ગેરેજ કામ થાય છે એન્જિનનું ને એ બધું આપણા વ્યુઅર્સને પેલા બતાવી દઈએ.
હમ બરાબર, પછી આપણે પેન્ટિંગ બાજુ જઈએ.
ઓકે,
ચલો, ઓકે. સો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે એમના ગેરેજના ડિપાર્ટમેન્ટમાં. અત્યારે શું અબ્દુલભાઈ, આપણે શું કામ ચાલુ કરો?
આ જોઈ શકો છો અશોકભાઈ, એકસો પચીસ ડિસ્કવર એમનું ફૂલ એન્જિન કામ ચાલુ છે. અત્યારે આ માણસ એન્જિન ધોઈ રહ્યું છે, આખું એન્જિન ખોલાઈ ગયું છે.
બરાબર, યસ.
બીજી બાજુ એ આ ડિસ્કવર એકસો પચીસ એમ અને એન્જિન કલર કામ જનરલ.
આ કઈ બાઈક? અરે
આ જોઈ લો, જમ્પર વમ્પર બધા પડ્યા છે, આખી બોડી કિટ આની ખોલાઈ ગઈ છે.
બરાબર બરાબર બરાબર.
બરોબર, હવે બધું રિપેરિંગ થઈને આને ફિટ થશે, કલરમાં જશે.
અત્યારે બાઈક ઓળખાતું નહીં એટલું બધું.
એકસો પચીસ એમ ડિસ્કવર છે બજાજનું. બરોબર, આ બીજી બાજુ એ બીજી બાજુ એ આ છે હીરો હોન્ડાની ઓલ્ડ મોડલ સીડી ડોન.
બરાબર, રેડી થશે એટલે રેડી.
આ ઓગણીસો ને અઠ્ઠાણુંનું મોડલ છે, આને આખું મોડિફાઈડ કરવાનું છે.
બરાબર, ઓકે,
આ જોઈ લો અશોકભાઈ, આ રીતનું બાઇક બનાવવાનું છે.
યસ. એક જ મિનિટ, એક મિનિટ હો.
આનું બન્યા પછી બી આનો આપણે વિડીયો નાખી દઈશું. આખું મોડિફિકેશન લુક છે.
બરાબર, એક મિનિટ.
હા,
આ બાઈક એકવાર ફરીથી પ્લે કરજો, ફોટો મારે જોવો પડશે. આ બાઈક જે છે એનું કામ અત્યારે ચાલુ રહ્યું, રેડી.
આ હીરો હોન્ડા સીડી ડોન ઓગણીસો ને અઠ્ઠાણુંનું મોડલ, આ રીતના રેડી થવાનું છે. આ બાઇક આખું મોડિફિકેશન લુક, આનું લુક આખું ચેન્જ થઈ જશે.
વાવ
ટાંકી, alloy wheels, colour, L E D headlight, આખું લુક ચેન્જ થઈ જવાનું છે.
વાવ,
અત્યારે એન્જિન ખોલાઈ રહ્યું છે, આનું બી એન્જિન બનાવવાનું છે.
બિલકુલ,
એન્જિન લોક આવેલું છે આપણી જોડે.
યસ,
એકસો ને પચાસ કિલોમીટર દૂરથી કસ્ટમર રાતના અઢી વાગ્યે નીકળ્યા હતા ને આપણી દુકાને સવારે આઠ વાગે પહોંચ્યા હતા.
હમ વાવ,
એટલા દૂરથી આપણી વિડીયો જોઈને આપણા કસ્ટમર આવે છે.
બિલકુલ કામ.
બરોબર, આ છે એક્ટિવા સિક્સ જી. આ એક્ટિવા સિક્સ જીની બોડી કિટ, કોઈને અર્જન્ટમાં ગાડી બનાવવી હોય, આખી બોડી કિટ રેડી જ આપણે રાખીએ છીએ હોન્ડા કંપનીની ઓરિજિનલ.
ઓકે ઓકે હમ બરાબર બરાબર,
બરોબર, એટલે બધું વસ્તુ આપણી જોડે મળી જવાનું છે.
બિલકુલ,
આ જોઈ શકો છો, આ સ્પ્લેન્ડરની ટાંકી, બધું જ આપણી જોડે અવેલેબલ રહેવાનું છે.
હમ
કોઈ બી ગાડી હોય, કોઈ બી કલર હોય, કોઈ બી બોડી પાર્ટ્સ હોય, બધા જ અવેલેબલ રહેવાના છે.
બરાબર, બિલકુલ. બોડી કામથી લઈને ગેરેજ કામથી લઈને જેટલું તમારું કામ હશે એ તમને મળી જશે. હું અંદર એકવાર બતાવી દઉં.
હા, બધું જ આપણી જોડે અવેલેબલ જ મળી રહેવાનું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
આ આપણું પેન્ટિંગનું ડિપાર્ટમેન્ટ છે.
હમ
જોઈ શકો છો, અત્યારે અહીંયા લાપી લેવલનું કામ થાય છે.
યસ.
અહીંયા કે સ્પ્લેન્ડરનું કલર કામ ચાલુ છે.
હમ
અત્યારે જોઈ શકો છો, આ કામ બધું અધૂરું છે, પૂરું થશે, બરોબર.
બરાબર
બીજી બાજુ પલ્સરનું થાય છે. ત્યાં બધી બોડી કીટ લાપી લેવલમાં, પેલા લાપી લેવલ થાય પછી કલર થાય, બરોબર.
બરાબર.
ત્યાં પેન્ટિંગનું કામ ચાલુ છે અંદર.
અંદર બરાબર, એ આપણે તમને બતાવી દઈશું વિડીયોમાં.
હા, આ જોઈ લો, બધું આ આવી રીતના આખું ઘસાવે છે.
અંદર બી આપણે હમણાં જ એક વિડીયો લીધો.
પેલા જે કાટ લાગી ગયો હોય, પપડી આવી ગઈ હોય, આવી રીતના પેલા આખું.
હમ બરાબર. આ પલ્સર હે ને?
આ બજાજનું ઓલ્ડ મોડલ પલ્સર છે.
બરાબર, યસ. જેમ કે આ બાજુ જોઈશું આપણે.